ABVP દ્વારા આજે GCAS Portal પર આવતા વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓની પડતર તકલીફોને લઈને રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યું છે. સુરતમાં પણ ABVP દ્વારા જે આ વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવ્યું હતું. ત્યારે વિરોધ પ્રદર્શન સાથે સાથે સુરતમાં તાળાબંધી છે તે પણ કરવામાં આવી. ત્યારે કઈ કોલેજમાં તાળાબંધી કરવામાં આવી અને વિરોધ પ્રદર્શનમાં શું માંગ કરવામાં આવી રહી છે, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, જેમાં GCAS Portal પર આવતા જે વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓને પડતી તકલીફોને લઈને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા દેખાવો અને તાળાબંધી કરવામાં આવી હતી, જેમાં રાજ્યની યુનિવર્સિટીઓમાં તાળાબંધી કરવામાં આવી છે. ત્યારે ખાસ કરીને જે આ વિરોધ પ્રદર્શનની જો વાત કરવામાં આવે તો જે ABVP દ્વારા જે આ રાજ્યવ્યાપી વિરોધ કરવામાં આવી રહ્યો છે તેમાં surat યુનિવર્સિટીમાં તાળાબંધી કરવામાં આવી છે. ત્યારે સાથે સાથે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસથી રાજ્યમાં જે પંદર સરકારી યુનિવર્સિટીઓમાં કોમન એડમિશન પ્રક્રિયા હાથ ધરવામાં આવે તે બાબતે વિરોધ કરવામાં આવ્યો હતો. આ વિરોધ પ્રદર્શન સાથે સાથે હવન છે તે પણ કરવામાં આવ્યો અને એબીવીપીના જે કાર્યકર્તાઓ છે તેમના દ્વારા જે આખા રસ્તો છે તે રોકી દેવામાં આવ્યો હતો. રસ્તા ઉપર જતા વાહનો છે તેમને રોકીને ત્યાં આગળ હવન કરી અને આ વિરોધ પ્રદર્શન જે અનોખી રીતે કરવામાં આવ્યો અને તેની સાથે સાથે વીર નર્મદા જે યુનિવર્સિટી છે તે યુનિવર્સિટીને પણ એક કલાક સુધી તાળા મારી દેવામાં આવ્યા હતા. એટલે કે વિદ્યાર્થીઓને જે એડમિશનને લઈને જે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે તેને જ લઈને ABVP આજે મેદાને ઉતર્યું છે અને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આ વિરોધ પ્રદર્શન માત્ર કહી શકાય કે એક surat ખાતે નથી, પરંતુ સમગ્ર રાજ્યમાં કરવામાં આવી રહ્યું છે, અલગ અલગ જિલ્લાઓમાં કરવામાં આવી રહ્યું છે અને તેની સાથે કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવી રહ્યા છે કે જે પ્રમાણે વિદ્યાર્થીઓને જે હાલાકી પડી રહી છે તેનો યોગ્ય નિરાકરણ છે તે લાવવામાં આવે, નહીં તો આગામી સમયમાં પણ હજી આ વિરોધ પ્રદર્શન વધુ ઉગ્ર બનાવવામાં આવશે અને જે રાજ્યની જે યુનિવર્સિટી છે તે તમામ યુનિવર્સિટીઓને તાળા મારવાની પણ ચીમકી છે જે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ છે તેના દ્વારા આપવામાં આવી છે. ત્યારે ખાસ કહી શકાય કે આ વિદ્યાર્થી પરિષદ દ્વારા વધુમાં શું ચીમકી આપવામાં આવી રહી છે અને તે લોકો વધુમાં શું માંગ કરી રહ્યા છે તે પણ આપણે સાંભળીએ.
મનોજ જૈન, ગુજરાત પ્રાંત મીડિયા સહ અખિલ ભારતીય વિધાર્થી પરિષદ.
મનોજભાઈ, શું વિરોધ કરી રહ્યા છે? શું માંગો છે તમારે?
આજે આખા ગુજરાતમાં રાજ્યવ્યાપી આંદોલન ચાલી રહ્યું છે અને જે GCAS Portal છે જે એકદમ નિષ્ફળ રહ્યું છે એડમિશન પ્રોસેસ પ્રોસેસ જે છે એની અંદર, અને જે કોલેજના જે વિદ્યાર્થીઓ છે એ એટલા ત્રાસેલા છે, એ લોકોને એમ છે કે હવે અમારું એડમિશનનું શું થશે, અમારું ભવિષ્યનું શું થશે. એટલે જે વિદ્યાર્થીઓ છે એ લોકોને જ્યાર સુધી એ લોકોને એડમિશન નહીં મળી જાય અને જે GCAS પોર્ટલની અંદર જે લોકો છે જે લોકોના લીધે આ બધી ધાંધલીઓ ચાલુ થઈ છે, જે ડોનેશનનું જે પહેલા જે ચાલતો હતો ડોનેશન એ પાછું એ પ્રક્રિયા પાછી જો અંદર ને અંદર ચાલવા ચાલુ થઈ ગઈ છે, તો આ જે ત્રુટીઓ છે એ દૂર કરવા માટે અમે ગુજરાત સરકારને અલ્ટિમેટમ આપ્યું છે કે અડતાલીસ કલાકની અંદર અંદર આના ઉપર કાર્યવાહી થાય, બ્યુરોક્રેસી ઉપર કાર્યવાહી થાય અને જે સોલ્યુશન છે વિદ્યાર્થી સુધી પહોંચે, એ લોકોનો ન્યાય થાય, એ લોકોને એડમિશન મળે. અને જો નહીં થશે તો અડતાલીસ કલાક બાદ ઉગ્રમાં ઉગ્ર, હજુ ઉગ્ર કરીશું. આજે તો ઉગ્ર છે, હજુ ઉગ્ર કરીશું. એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત સરકારની રહેશે.
ABVP દ્વારા જે પ્રમાણે યુનિવર્સિટીમાં તાળાબંધી કરવામાં આવી એને લઈને આપ શું કહી રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.